નમસ્કાર મિત્રો, મારી પ્રાકૃતિક ખેતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત સ્વાગત છે. હું રઘુભા વાઘેલા અને મારો નંબર છે ત્રેસઠ બાવન દસ ઓગણત્રીસ એકવીસ.
પ્રકાશ
આજે હું મારા મિત્ર એવા પ્રકાશભાઈ માળીની મુલાકાતે આવેલો છું અને એમને ગૌકૃપામૃત બેક્ટેરિયા જોતા હતા. એ મારે ત્યાં આવતા હતા, પણ મેં કીધું ના, હું તમારા ફાર્મની મુલાકાત લઈ જાઉં. એટલે હું એમનો બધો આ એનેરોબિક બેગનો ને બધો સેટઅપ જોવા માટે આવ્યો છું. તો આ પ્રકાશભાઈ, આપ તમ આપ આપનું નામ અને નંબર આપો.
આપણે ખૂબ ખૂબ ધન્યવાદ. પહેલાં પ્રથમ તો મારી વાડી આવવા બદલ તો ખૂબ ખૂબ ધન્યવાદ આપનો. મારું નામ માળી પ્રકાશભાઈ, ગામ ગોદા. મારો મોબાઈલ નંબર પંચ્યાસી એક દસ ચુમ્મોતેર છ જીરો એક. અને આ એનોબેરિક બેક્ટેરિયા કહેવાય છે.
હવે
આ સોણમાંથી લિક્વિડ ફોર્મ થાય છે.
આ જરાક બરાબર.
એ આની અંદર રોજ માટે કાયમી માટે નાખવામાં આવે છે. ચાર કિલો સોણ, ચાર લીટર ગૌમૂત્ર, ચાર કિલો આપણે ગાયની દેશી આર પેલી ગાયની ખાટી છાશ અને બ્યાસી લીટર પાણી.
હા હા, અચ્છા, બરાબર. તો આની આ લંબાઈ કેટલી છે આની?
આની લંબાઈ છે, ટૂંકની લંબાઈ છે વીસ ફૂટ, પણ આપણે બાંધકામ કરવાનું થાય સાડા સત્તર ફૂટ.
વીસ ફૂટ અને બરાબર, સાડા સત્તર ફૂટનું.
હા,
હા, એટલે અને આમાં પ્રથમ તમે જે મટીરિયલ ભરો એ કેટલું ભરવાનું અને તૈયાર કેટલા દિવસે થયા?
આ આમ તો પિસ્તાળીસ દિવસે થાય છે.
હા,
અને મટીરિયલ એટલે સો સો કિલો ગાયનું તાજું સોણ, સો કિલો પ્રથમ પ્રથમ અને પછી જુએ પચાસ લીટર ગૌમૂત્ર, પચાસ લીટર ખાટી છાશ અને પાંચ કિલો ગળ અને પાંચ કિલો ભાત ચોખા અને ચાલીસ કિલો આપણે ઘન કચરો એટલે આપણે આવો આ ઘાસ એ એટલું અંદર આપણે નાખવાનું.
સો કિલો જો પ્રથમ પ્રથમ પહેલું. બરાબર બરાબર. હા હા હા, આપણે ચોખા. હા હા હા, ઘાસ ને એવું ગમે તે ચાલે એ છે, અથવા પેલા હરગવાના પત્તા ને એ બધું હોય તો.
આ હરગવાના પત્તા તો રોજ રોજ માટે આપણે બે કિલો નાખો ને, કિલો દોઢ કિલો રોજ રોજ નાખો જ છો.
હા હા
આપણે હરગવા ઓલરેડી વાવેલા જ છે પહેલેથી.
હા હા, બરાબર.
અને આ બી
અને આ આ બીજી છે એ?
આ બીજી ટ્યુબ ફિટ કરેલી છે આ પેસ્ટિસાઇડ માટેની. આપણે વેચાતી કોઈ દવા કે આ એગ્રોની એગ્રો જવાની આપણે જરૂર જ નથી.
બરાબર. હા હા, જરૂર જરૂર નહીં, અહીંયા અહીંયા બની જાય.
આપણે ખેતરનું
જેમ કે આપણે શું કહેવાય, દસ પ્રાણી અર્ક ને એ બધું એ તમામ આમાં બધું આમાં જ બની ગયું.
દસ દસ પરણી અર્ક, અગ્નિઅસ્ત્ર અને બધું તમામ આમાં આવી ગયું.
બરોબર, સરસ.
એટલે આની અંદર જો આંકડો, ધતુરો અને આ આની અંદર કોઈ બેક્ટેરિયા આવતા નથી.
હા
ગાયના ગાયના સોણમાંથી ઉત્પન્ન થયેલા બેક્ટેરિયા આની અંદર કામ કરે છે અને કમ્પ્લીટ લિક્વિડ ફોર્મમાંથી બહાર નીકળે.
હા, બરોબર.
આપણે આની અંદર ગોળ, આંકડો, ધતુરો, મીઠું સો ગ્રામ, સો ગ્રામ હિંગ, ગાયની ખાટી છાશ.
સરસ સરસ. હમ, હા હા,
આની અંદર થોડીક મહેનત પડે પણ આપણને બહુ સરળ લાગે, ઘણો ફાયદો થાય.
ઘણો ફાયદો થાય.
અને આ આ બંધ કર્યું.
સરસ. તો આ
આ આપણે દૂધી વાવી હતી અને દૂધીની અંદર મેથી વાવી હતી
હા, બરોબર. આપણે દૂધીનું વચ્ચે.
વચ્ચે.
હા હા,
એટલે મેં મેથી લગભગ આપણા અંદર.
આ આ દૂધી રહી ને એક મહિનાની છે આપણે, અને લગભગ
હમ બરાબર, મહિનાની જ છે. તો બહુ સરસ જોરદાર એની ક્વોલિટી સારી છે એમ.
આવી ક્વોલિટી તો મેં પહેલી વાર જોઈ છે હકીકતની અંદર, પહેલી વાર જોઈ છે.
ના ના ના, જોરદાર ક્વોલિટી છે. અને આમાં થોડુંક પેલું ફોરજી કટિંગ કરી નાખજો એટલે તમારે ઉત્પાદન સારામાં સારું આવશે.
હા, ઉત્પાદન વધી જાય.
હા
અને આની વચ્ચે મેં મેથી વાવી હતી, મેથી બાર તેર હજારની મેથી વેચી, અને વચમાં લાઈન કરી છે મકાઈ,
હા, બરાબર. હા,
એટલે મકાઈમાં ડ્રીપ ફિટ કરીને, એટલે એ પણ મકાઈના અમેરિકન મકાઈ છે, દોઢ એક એક મકાઈ એ ત્રણ ત્રણ ડોડા આવી રહી છે.
બરાબર બરાબર. હા હા હા, સરસ.
અને આવી દૂધીનો વિકાસ તો મેં સાહેબ પહેલી વાર જ ભાળ્યો છે, કેમ કે આવો વિકાસ શિયાળાની અંદર થાવ દૂધીનો થાવો એટલે
ના ના, જો જોરદાર જોરદાર જોરદાર, એકદમ લીલા કચ પત્તા છે. અને એના પત્તા તો જુઓ, સાઈઝ તો જુઓ એની,
આનું રિઝલ્ટ તો દેખો.
જબરજસ્ત રિઝલ્ટ છે. અને જમીન આપણી તાકાતવાળી થાય અને રાસાયણિકનું કોઈ ના આવે એવું રિઝલ્ટ છે એનું.
હા, અને અને ડીયુપી યુરિયાની કોઈ જરૂર દેખાય?
કશું કોઈ જરૂર નથી, કોઈ જરૂર નથી.
કશું જરૂર નથી આપણે.
એમાંય તમે આ ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા ચાલુ કરશો ને એટલે બધાની ઘટ પૂરી કરશે તમારે ગૌ.
હા,
એનું જોરદાર રિઝલ્ટ છે.
એટલે
હું ઓનલી ફોર ગૌ કૃપા અમૃતમ બેક્ટેરિયા જ મારા ગૌ ખાલી તમે આમાં વિડીયો છે મારા જોજો, મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરજો એટલે તમે જોજો એટલે ખબર પડશે તમને.
હા, એટલે ગૌકૃપામાં બેટરી અને આ બે વહીનું હોય ને પછી કાંઈ ઘટે જ નહીં, કશું જ ના ઘટે.
હા, કઈ કશું ના ઘટે,
શું આપણે જરૂર છે? દેશી બિયારણ વાવો તો આવું ન થશે ને.
ના થાય, ના થાય,
તો હું ડીએપી નું યુરિયા નાખતો તો આવું પતું ના થતો.
ના થાય.
આનું આ દૂધીનું પતું તો દેખો કેમ
હા, એ જ કહું કે એની સાઈઝ જુઓ તમે.
આની કિલકિલાટ દેખવાની. અને હજી એક પણ સ્પ્રે મેં નથી માર્યો, કોઈની તાકાત
ના ના, જોરદાર રિઝલ્ટ છે. આમાં કોઈ જાતનો પણ રોગ જ દેખાતો જ નથી ને. રોગ આમાં કોઈ
પણ આવા ભરપૂર શિયાળાની અંદર કોઈની તાકાત નથી,
દવા મારવાની જરૂર જ નથી એમ. આમાં કોઈ જાતનો રોગ જ નથી દેખાતો.
આવા ભરપૂર શિયાળાની કોઈની તાકાત નથી કે દૂધી ઉછેરી શકે.
સો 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 ટકા રિઝલ્ટ છે. હા,
લાડો આપણે આ બાજુમાં ટમાટા વાળા છે, ટમાટાની વચ્ચે ફુલાવર આવ્યું છે
ચાલો. હમ,
અને સાસ અને ઘાસ ને બધું એની અંદર નાખો એટલે રોજનું સો લીટર આપણે આ લિક્વિડ કાઢવાનું.
હા હા, નાખો એટલે સો લીટર કમ્પ્લીટ નીકળે.
એ છે નજીક બતાવો,
બરાબર. હા, અને જોરદાર
આવું લિક્વિડ ફોર્મમાં આવે છે, કોઈ ગંધ એટલી બધી મારતી નથી અને એકદમ સાળનો ટુકડો પણ એટલો બધો નહીં દેખાય,
જોરદાર. ના, નથી નથી નથી, ગંધ નથી. ના, નથી નથી, એકદમ પ્રવાહિત છે.
એકદમ થોડા ઘણું સાળો એટલે દેખાય.
જો, હા, જોરદાર જોરદાર છે. ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ છે, ફર્સ્ટ ક્લાસ છે.
હમ
આનું કામ એ જોયું છે.
જોયું તમે સાળના ટુકડામાં,
ના ના, નથી, આમાં પ્રવાહી જ આવે, આ બધું અંદર પેલું થઈ જાય.
એટલે રોજે રોજ સો લીટર હું કાઢું છું. અત્યારે આ બે બેરલ ભરેલા પડ્યા.
હમ હમ,
હવે શું કરો કે રોજે રોજ લાઈટ હાંકવાની હોય ને, એટલે પછી
ના, બરોબર. આ પ્રકાશભાઈનું ફુલાવર છે અને આનું ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ છે, જોરદાર એમ. આ ગાય માતાની જ કૃપા છે, ગૌ કૃપા અમૃતમ. અને આ પ્રાકૃતિકમાં જ આ વસ્તુ બની શકે, રાસાયણિકમાં તો એકલો રોગ જ હોય, તમને જોવું ના ગમે.
અને આ ટમાટા મેં ડાયરેક્ટ બીજ વાવેલો છે, ડાયરેક્ટ બીજ વાવેલો છે.
હા, ડાયરેક્ટ બીજ બીજ રૂપે.
અને આ બીજને એકસો ને દસ દિવસ જ, અરે એકસો દસ
સરસ.
ચાલીસ દિવસ જ જાય ડાયરેક્ટ દોણો સોંપ્યા ને તો ચાલીસ દિવસની અંદર આટલો વિકાસ તો મેં પહેલી વાર મારી જિંદગીમાં ભાળ્યો છે.
ચાલીસ દિવસ જ થયા છે હજી. હા, બહુ સરસ. આ નાના રિઝલ્ટ તો જોવાનું, આના પત્તા જુઓ.
આની અંદર ફાલ ફાલ આ તારી ચાલુ થઈ ગયો. બોલો,
હા, ફાલ ચાલુ થઈ ગયો છે. આ તો લૂમ.
તો ડાયરેક્ટ બીજ જો એક મહિનો ને અરે એક મહિનો ને દસ દિવસની અંદર જો આટલું થતું હોય ડાયરેક્ટ બીજમાં, તો કદાચ મેં રોપ તૈયાર કરીને લાવ્યો હોત તો અત્યારે મહિનામાં કેટલા થાય?
હમ જબરજસ્ત થાય હો.
તો પણ એવું કલ્પેશભાઈએ મને શું કીધું હતું કે તમે ડાયરેક્ટ બીજ કરજો અને આર્યો ખાતર તમે સતત આપ આપ કરજો, એટલે તમારે
હમ હમ બરાબર. ના ના, જોરદાર જોરદાર રિઝલ્ટ છે, જોરદાર રિઝલ્ટ છે.
રોપમાં પણ કેટલો મજબૂત છે દેખો થડામાંથી
અને જુઓ તો આ છોડ, એની એની ખાલી એની ક્વોલિટી તો જુઓ.
આની ક્વોલિટી તો આનું ટમાટર કેટલું ક્વોલિટી થશે.
સોલિડ સોલિડ, બહુ સરસ.
પેલી બાજુ
હે, આ વટાણા વટાણાનું રિઝલ્ટ જુઓ તમે, એટલો ફર્સ્ટ ક્લાસ ક્વોલિટી છે છોડની કે આમાં કોઈ જાતનો રોગ જ નથી દેખાતો, કોઈ જાતની દવાની જરૂર જ નથી આમાં.
આજે કમ્પ્લીટ ચાલીસ, અને કોઈ જાતનું યુરિયા કે ડીએપી નાખવાની કોઈ જરૂર જ નથી ને.
ના ના, કોઈ જરૂર જ નથી. આટલું ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ હોય તો આમાં યુરિયા ડીએપી ની શું જરૂર છે?
અને મરચાં જો ડાયરેક્ટ મરચાંને વીસ દિવસ જ જાય. મરચાં મેં પાછળથી સોંપ્યા હતા, એ મરચાંને રોપ્યા ને મેં ડાયરેક્ટ બીજ સોંપેલા છે.
હા, વચ્ચે. હા હા, બરાબર. એ બીજ છોપ્યા છે.
હા, અને વચ્ચે છે ને મારે વાવવાની છે, વચ્ચે આપણે વાવવાની છે, આપણે ચોળી વાવવાની મારે.
સરસ સરસ. હા, ઓલો એક એકમાં.
આ રહ્યા છે ને આ વસમાં ખાલા પડ્યા ને, આ વસમાં ચોળી વાવવાની.
હા, સરસ.
હવે આવો આવો ફાલ અને આવી ફળી દેખો તમે, આટલી નોબી કુદાડો ફળી થાય?
હા, ના થાય. દસ બાર દાણા હશે ઓછામાં ઓછા.
બાર દાણા હશે, ગણવા તો ગણી જોવાય.
હા, આરામથી આરામથી.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ,
હા, સરસ સરસ, જોરદાર રિઝલ્ટ છે ભાઈ.
અમુકમાં બાર બાર દાણા છે.
આ પ્રાકૃતિક પ્રાકૃતિકની તાકાત છે કે આવું રિઝલ્ટ.
આ ગાય માતાની જ તાકાત છે, ગાય માતા સિવાય કશું શક્ય નથી.
ગાય માતાની ગાય માતાની ગાય માતાની જ કૃપા છે.
જો ને તમે હમણાં હું કાલે ઓટો મારવા આવ્યો તો ખેતરમાં ફળિયું નથી.
ખેડૂતોને ખરેખર જરૂર છે
બોલો.
કે ઝેર વાપરતા પાછા વળવાની જરૂર છે. અને આ વસ્તુ ખાલી આ જુઓ એટલે ખબર પડે કે રાસાયણિકની અને પ્રાકૃતિકની શું તાકાત છે.
હમ
રાસાયણિકનું કશું ના આવે આની આગળ.
હવે તમે મરચાં દેખો, હવે ડાયરેક્ટ દોણો આવેલો છે મેં મરચાંનો,
હા, આ મરચા ઉનાળામાં ધૂમ મચાવશે તમારે.
અને મરચાંની વેરાયટી પણ સારી છે.
જોરદાર ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ છે હો, જબરજસ્ત.
પણ વટાણો તો દેખો આપણે, નકર મારી પહેલા વીસ બાવીસ દિવસ પહેલા પચીસ દિવસ પહેલા વાવેલા વટાણા આવા નથી. બોલો,
બસ. હા, તો આમાં તો કઈ ઘટે એવું નથી
તમે પ્રાકૃતિક ખેતી કરો છો,
કે આમ હું પોતે કરું, મને રિઝલ્ટની ખબર છે.
તમે આવું રિઝલ્ટ જોયું?
જોરદાર રિઝલ્ટ છે હો.
આ કેનું છે?
જબરજસ્ત.
આ ટૂપનું, ટૂપના ખાતરનું રિઝલ્ટ, એનું બ્રેક બેક્ટેરિયાનું, અને જે આ કલ્પેશભાઈ અને માધવજીભાઈ સાવલિયા કહેવાય ને, એ એમની ટૂપ લાઈન ફિટ કરેલી છે, ક્રાંતિ બાયોગેસ્ટર.
હા, એ એના ખાતરનું રિઝલ્ટ છે કરેક્ટ. હજી. હા હા, બરાબર બરાબર. હા હા, મારે પણ એક મંગાવી છે. હું અત્યારે તો પેલો ટીસીબીટી વાળાને થોડુંક વાપરું છું.
હા, ટીજી ટીજીબીસી વાળાને ભૂલી જશો.
હે ના, પણ એક ટ્યુબ મારે મંગાવી છે.
હા,
મારે બધી થઈને મારે જમીન છે લગભગ બે એકર જેવી છે, એટલે એમાં વીસ ફૂટવાળી ચાલી ને કમ્પ્લીટ ચાલે.
હા, ચાલી જાય બે એકર જમીન તો તો આરામથી વીસ ફૂટ વાળા રોજનું સો લીટર નાખો તો.
હા, બે એકર.
આ તો તમારે મારે તો મેં પહેલાં પ્રથમ પહેલાં ભૂલ કરી હતી થોડી, મારે લાવવાની હતી આવી, મને ખબર નથી કે આટલું બધું આનું રિઝલ્ટ છે આ ખાતરનું.
હા હા, જબરજસ્ત રિઝલ્ટ છે, જોરદાર.
અને આ ખાતરનું નામ પાડેલું ખાતરના ખાતરનું કારખાનું ખાતરના છે, અરે ખેતરના શેઢે
તમારે ગાયો દેશી છે ને, તો તમે છે ને પાયામાં આપવા માટે એક ગોવર્ધન ખાદ એની બનાવવાની રીત છે, એ હું તમને મારી પાસે આખે આખું પેલું લખેલું, એ હું તમને વોટ્સઅપ કરીશ.
દેશી ગાયો છે.
ઘરે જ બની જાય આપણા, એક રૂપિયાનો ખર્ચો નથી એમાં.
એ તો ખરે જ બને ને બને.
આ ગૌકૃપા અમૃતમને બેક્ટેરિયા એમાં છોટો તોય ચાલે, અને પેલો જે હું કલ્ચર તમને મોકલીશ ફોટા, એ એ શોર્ટ છે ને તોય ચાલશે.
હમ
એ પાયામાં આપવાનું વાયા વાયા પહેલાં, અને પછી
હવે હવે આમાં તો
ને આ બેક્ટેરિયા ગૌકૃપા અમૃતમ આપણે એમનો ફોન આવ્યો હતો, પણ હું જ એમને વાડીની મુલાકાત લેવા આવ્યો અને લેતો આવ્યો છે એમના માટે. તો આ નાખી દો એમને, બરોબર, તમારા હાથે જ. આનું બહુ સરસ પરિણામ છે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયાનું. આમાં તો એક લીટર હોય તો કાફી થઈ જાય, પણ આપણે હા વધારે એટલે કોઈને પણ આપવું હોય તો આપી શકાય એમ.
આપણે વધારે લાવ્યા છે એટલે વધારે નાખીએ. કોઈને પણ લઈ જવું હોય ને, મારો મોબાઈલ નંબર છે પંચ્યાસી એક દસ ચુમ્મોતેર છ જીરો એક,
હમ અને એમના નામનું નામ છે, પેલા ગામનું નામ છે ગોદા.
ગામ ગોદા અને તાલુકો દિયોદર,
આટલા નજીકમાં કોઈ પણ ખેડૂતને જોતા હોય તો હવે અમને અહીંયાથી ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા મળી રહેશે, બરોબર.
મળી જશે. પણ એક વિનંતી કે બારથી બેના ગાળામાં મારે ઊંઘ લેવાનો ટાઈમ છે, બારથી બેના ગાળામાં કોઈ ફોન કરે નહીં, કેમ કે શાકભાજી વેચવા જાઉં એટલે ત્રણ વાગે મારે ઉઠવું પડે.
હમ <laughs> બરોબર, બરોબર, સરસ સરસ.